રાખજે.
એ હજી તો આયા ની રાણી સા ના ચાર બધું નેદઈ રહી છે. શિખર ચાર આવે છે, શું કરે શિખર? ઘીરી ઘીરી આખો દાડો ખબર ના પડે કે હવે આટલો આટલો કામ પડ્યું છે. અને હવારાના આઈને વાંકા છે, જોર આવે છે. એ હવે આવે રે રાણી શા, શું કરતી હતી શિખર ઘીરી ઘીરી? આ ખબર ના પડે આટલો આ ચાર નેદું છે, બધું આ કામે કામ પડ્યું છે આખો દાડો. મત મત ને મત મત નહીં કરવાનું હોય કઈ. શું કરતી હતી ઘીરી?
ઘરે કામ કરતી હતી. ચા
એવું હતું એમ ને.
રોટલા કર્યા, શાક કર્યું, વલુણું કર્યું, ધોરણ સાર લાસી. તમે તો બસ ઉઠે આવતા જ રહો છો. અમારે ઘરે કામ ના કહો, એક દાડો ઘરે રહો તમને ખબર પડે.
પણ હું એમ ખણકા મત નાશ એમ કહો, આ કામ પડ્યું છે નેદવાનું નેદવાનું, એના માટે કહું તો ઘોતેડા જ ગાઈડ ગાઈડ કરે છે.
તો પણ ઘરે કામ એક દાડો ઘરે રહો તમને ખબર પડે કે કેવું ઘરનું કામ છે.
હારું હારું,
એક દાડો કરાવો કામ ઘરનું.
તપેલું ખબર પડે અમને, તમે કોઈ દાડો ભાલ્યું જ નથી.
બસ તમારે તો ઉઠે એવા આઈને વાંકા થઈ ગયા.
વાંકા છે ને નેદતા નથી.
કેટલું નેજો, આટલું જ નેજો ને મો કેટલું કામ કરીને આવીશો.
અરે તારમાંથી તો ઓલું આખું નેદીને આવ્યો બધો ડાયરેક્ટ. આ હવે હવે પાછું કોદાળી ખણવાનું ચાલુ કર્યું. ઓલું કોણ તરબાએ નેજ્યું છે?
ઈ તો પણ એ નેદવું તો પડે જ ને.
બસ આખો દાડો બોલ બોલ ને બોલ બોલ.
અમારે કેટલું ઘરે કામ હોય છે, ઉઠે એવું કેટલું કામ હોય છે, ખાણ સડાવવું બધું કેટલું બાહરી વાળીનું કામ હોય છે.
અત્યારમાં ખણચા સડાવવાનું હતું, વલણું કરવાનું હતું, વલણું.
વલોણું જ કર્યું, શાક કર્યું, રોટલા કર્યા.
હે તાતા તમે જી ભેગું કર્યું
હવે જી ભેગું કર્યું છે, પણ થોડું આજ તો શેર જેટલું આવ્યું છે.
મને હાલશે ને? મને હાલીશ ને?
હાલ છે કામ કરો તો હાલ છે, એમ નહીં હાલો.
મારું કામ તો કરું તું
આ બધું લહણ નાદી લાખો તો હા જી આલીશ, તારી આલીશ.
જીતું નહીં હાલે ને હું પી દઈશ.
એટલે આલો ને મૂચા ના પાડે તો જી તો હાલવાનું.
એવું છે,
હવે પણ કામ કરશો તો
કામ તો કરે છે ને.
કેટલો આ હજી આ નેદવાનું પડ્યું છે. ચાર ના નેદો ખરા આટલી ખરાક હું આ તો નેદી રહ્યો. ઓહો, આમ આમ નેદતા નથી આવડતું તો આ ખર મત રાખો.
હોવે સાચી વાત, નેદા છે ને
આ શું નેદો ખરા તમે?
એ
આવું નેદવાનું આવડે કોઈ ને આયા નેદવા.
ના નેદા છે ભાઈ. આ કેટલું નેજી નાખ્યું આખું
ઓહો, નેજો. આ મારા જેવું તમારે નથી નેદાતા.
નેદ ઉતરો છો તો શીરી નેદવાનું.
આમ આમ ખાતો, આમ આમ નથી નીકળતા હતા.
આ લહાણ ઉખાડ્યું પૂરું લહાણ ભાઈ, લહાણ આખું ઉખાડી નાખ્યું મારું લહાણ. અરે અરે અરે, હમણાં બીજું તો કઈ નહીં મેલો ફોડા પાવડો. ખબર
બોલ બોલ ના કરશે ને કોલી વાત કાકાને કી આલીશ પાછ.
ચી વાત
એક વાત છે, હું કી આલીશ
તાર હોય તાર આખો દાડો તારી દબેણમાં જ રહેવાનું નથી ને દૂધા.
તો મત.